જો ભાઈ, હું તમને કઈ કહીને થાકી ગયો છું, ઘણા બધા વર્ષોથી પણ સમજાવતો આવું છું, જાગૃત કરતો આવું છું, છતાં તમે જાગૃત ન થાવ તો એ તમારી ભૂલ છે. આજે રાજકોટની અંદર જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા હતા એ લોકો સાથે કેવું બની રહ્યું છે હું તમને એ સમગ્ર વિડીયો બતાવવાનો છું. ત્રણ ચાર મિનિટનો સમય કાઢી આ વિડીયો તમારે પૂરો જોવો પડશે, તો જ તમારી આંખો ઉઘડશે. કારણ કે તમે લોકો કમળની દાંડલી ગળી ગયા છો. ખુદ તમે બોલો છો કે અમે બીજેપીને વોટ આપ્યા હતા અને આજે અમારી સાથે આવું બની રહ્યું છે, તો આ તો સ્વાભાવિક છે. ભાજપને વોટ આપશો એટલે તમે ગયા કામથી, એટલું યાદ રાખજો. અને એમાંય જો તમે નાના માણસ છો, ગરીબ છો, મધ્યમ વર્ગના છો, તો તો તમે સોએ સો ટકા કામમાંથી ગયા. એટલે હું તમને ઘણી બધી વખત સમજાવું છું કે બીજેપીને ભૂલથી પણ તમે વોટ આપો તો તમારી સાથે પણ આવું જ બનવાનું છે. એટલે તમે સુધરો, એ લોકો નથી સુધરવાના. જ્યારે ચૂંટણી આવશે ત્યારે તમારા ઘરે આવશે, હાથ જોડશે, તમારા ઘરે બેઠા બેઠા બર્તનો માંજશે, કપડાં પણ ધોઈ નાખશે, તમારા છોકરાની ટટ્ટી પણ સાફ કરી નાખશે. એવા પણ આપણે નેતા જોયા છે. એટલે એ લોકો નથી સુધરવાના, તમારે સુધરવાનું છે. હું તમને જે વિડીયો બતાવું દોસ્તો, સમય કાઢી અને આ વિડીયો પૂરો જુઓ અને ત્યાર પછી નક્કી કરજો કે બીજેપીને વોટ અપાય કે ન અપાય. જુઓ તમે આ વિડીયો પૂરો.
હા, એ ચાલુ ને.
આપણે અત્યારે ભગવતીપરાના આશાબાપીર રોડ ઉપર છીએ, આજી નદીના કાંઠે આવેલા મકાનો પાસે. અત્યારે આપ સૌને ખબર છે કે રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારની અંદર તેરસો થી પંદરસો મકાન પાડવા માટે નોટિસ આપવામાં આવી છે.
એમ પર આવો તો.
ભૂતકાળમાં આ જગ્યાએ પણ નોટિસો આપવામાં આવેલી છે. પ્રશાસન વિકાસ કરી રહ્યું છે, એમાં કોંગ્રેસને કંઈ વાંધો નથી અને લોકોને પણ કંઈ વાંધો નથી, પણ વિકાસના ભોગે આ ગરીબ માણસોના જે મકાનો છે એ પાડી નાખવામાં આવે છે અને એ મકાનો પાડીને પણ એને કોઈ બીજો ઓપ્શન આપવામાં નથી આવતો. આ બાજુ આ બાજુ
એમ પર આવી આવો, એમ પર.
બીજો કોઈ ઓપ્શન આપવામાં નથી આવતો, ત્યારે ખરેખર તકલીફ થાય છે. હવે એના અનુસંધાને આવતીકાલે રાજકોટમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે ઘર બચાવો.
હા,
આજે જંગલેશ્વરના મકાન પડી રહ્યા છે તો આવતીકાલે આપણા પણ મકાનો પડી શકે.
હમણાં ફોન કરું. હા,
એના માટે થઈને અમે વોર્ડ નંબર ચારની અંદર તમામ કાર્યકર્તાઓ લોકોને ઘર સુધી આ પત્રિકાઓ આપી રહ્યા છીએ કે કાલે રેલીમાં જોડાવ અને પ્રશાસનને બતાવી દો કે ભાઈ અમે પણ આ દેશના નાગરિક છીએ અને અમે પણ મત આપીએ છીએ.
હમણાં ફોન કરું.
અને ખરેખર વિચારવા જેવી વાત છે મિત્રો કે આ લોકો રહ્યા એ મત આપે છે ત્યારે સત્તા આવે છે, ત્યારે લોકો સત્તા ઉપર આવે છે.
ઊભી રહી જા.
ભાજપ સરકાર પણ આ લોકોના મતે જ આવેલી છે. મત લઈ લેવાનો અને પછી લોકોને ભૂલી જવાના, આ વસ્તુ યોગ્ય નથી. આપણે આ લોકોની તકલીફ જોઈએ. બાજુમાં જ એક એસી વર્ષના માજી છે જે દરરોજનું વીસ થી પચીસ રૂપિયાનું લાઇટરનું કામ કરીને મહેનતાણું પાડે છે. અત્યારે રડવા માંડ્યા કે ભાઈ અમારું આ મકાન પાડી નાખશે, તમે જાસુ ક્યાં? ભૂતકાળમાં એને આ મકાન ભૂતકાળની અંદર એને રૂપિયા વેચાતા લઈને લીધેલું છે. હવે એમ કહે કે ભાઈ આ મકાન પાડી નાખવાના, તો પછી પરિસ્થિતિ શું સર્જાશે? આ બાની આતરડી જે બરે છે, જે રડે છે, એ ખરેખર આ લોકોને નુકસાન પહોંચાડશે એ વિચારતા જ નથી, બસ પોતાનો ફાયદો જ જોઈ રહ્યા છે.
ખાસ તો મિત્રો તમે જોયું કે જંગલેશ્વરમાં અત્યારે આશરે પંદરસો મકાનનું ડિમોલિશન. એ ખાલી મકાનનું ડિમોલિશન નથી, એક ઘરનું ડિમોલિશન, એક પરિવારનું ડિમોલિશન હોય ને એવી પરિસ્થિતિ છે. આપણે મકાન લઈ એને ઘર બનાવતા વર્ષો વીતી જાય. આપણા માવતર એમાં એક દિવાલ કરે, પછી બીજી કરે, રસોડું ન હોય, રૂમમાં જ રસોડું હોય, પછી રસોડું કરે. આ પરિસ્થિતિ લોકો ઘર બનાવે. તમે પણ વિચારો, અમે પણ જંગલેશ્વરમાં ગયા ત્યારે એક વૃદ્ધ માતા એમ કીધું કે મારો દીકરો આશરે પાંચ વર્ષ મોર ગુજરી ગયો, હું અને મારા છોકરાની વહુ અને છોકરાઓ રહી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્યારે આ પરિસ્થિતિમાં એની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે તમે ત્યારે જોયું તમે ત્યારે તમે જોયું કે એની આંખમાંથી આવડ આવી ગયા.
મકાન ગોકવાય ને.
ત્યારે અમે એટલું જ કહી ભાઈ રાજકોટમાં કોંગ્રેસના વિકાસથી કોઈ મહત્વ નથી, પણ આ પબ્લિક આ બધાને નોટિસ આવી અને રિવરફ્રન્ટના નામે, વિકાસના નામે અત્યારે જેનું મકાન ડિમોલિશન કરવાની વાત કરે ત્યારે કોંગ્રેસ એક મહારેલી, તમે ઘર બચાવો, તમારું ઘર બચાવો, કે ભાજપ દ્વારા અત્યારે ડિમોલિશન કરી રિવરફ્રન્ટ કરે છે, એમાં હજારો નહીં કરોડો રૂપિયાની ગોલમાલ થાય, હજારો કરોડ રૂપિયા અત્યાર લગીનમાં કોંગ્રેસ દ્વારા, તમે જોયું ભાજપ દ્વારા અત્યારે વાપરી નાખવામાં આવ્યા છે. ત્યારે આ પરિસ્થિતિમાં પરિવાર જો આ નાના છોકરાઓ જ્યારે નાના છોકરાઓ જ્યારે ઘર વિહોરા થાય છે તો એની પર છત નથી. એ ડોહીમાં એમ કીધું કે ભાઈ અમારા ખાવાના પૈસા નથી, અમે મકાન ભાડું ક્યારે આપશી? આવી પરિસ્થિતિ અંદર કોંગ્રેસ દ્વારા કાલે એક મહારેલી, કમિશનર સાહેબને મહારેલી આપવામાં આવી છે કે ભાઈ આવેદન દેવાનું છે કે તમે મકાન એક ઘર તોડી નાખો તો વાંધો નથી, પણ સામે એના છત આપો, ભલે પચીસ વારિયાનું મકાન આપો, ફ્લેટ આપો, કંઈ પણ વસ્તુ આપો, પણ કાંઈક વસ્તુ આપો કે એના નાના છોકરા હચવાઈ જાય. અને આ પરિસ્થિતિના અંદર તમે જોઈ શકો કે આ પબ્લિક અત્યારે એટલી દુખી. સાહેબ, આ ભાજપના અત્યારે કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયો છે રિવરફ્રન્ટના નામે, અત્યારે કાંઈ કર્યું નથી. આ લોકોને પંદરસો પંદરસો મકાનનું ડિમોલિશન ને ભગવતીપરામાં નોટિસ દેવાનો જે કાર્ય.